ઓમ નમઃ શિવાય. દર્શક મિત્રો, આજે આપણે જાણશું સાતમું જ્યોતિર્લિંગ, જે કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ, શ્રી આપણે વિશ્વેશ્વર મહાદેવ તરીકે આપણે બધા ઓળખીએ છીએ. તો કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગનું મહાત્મા અતિ ઉત્તમ અને કલ્યાણકારી છે. કાશી નગરી શિવજીનું ગોષ્ય ક્ષેત્ર ગણાય છે. અહીં શિવનું જ્યોતિર્લિંગ સ્વરૂપે સ્થાપન થયું છે. આ મહાપવિત્ર કાશી ક્ષેત્રમાં સર્વવર્ણ અને સર્વ આશ્રમના લોકો મૃત્યુ પામે તો સર્વ પાપોથી મુક્ત થઈ મોક્ષ ગતિને પામે છે. સ્ત્રીઓ માટે પણ એવું જ છે. કોઈ પણ સ્ત્રી કાશીમાં જો મોક્ષ પામે છે. આ ક્ષેત્ર અવિર્મુક્ત કહેવાય છે. જેમ ધર્મનો સાર સત્ય છે, મોક્ષનો સમતા છે, તેમજ સર્વ તીર્થો ક્ષેત્રનો સાર આવિર્મુક્ત કાશી ક્ષેત્ર છે. જે ભાવિક મનુષ્ય શુદ્ધ ભાવનાથી કાશી ક્ષેત્રમાં જઈ ગંગા સ્નાન કરે છે તેના ક્રિયામાન અને સંચિત કર્મનો લય થાય છે. આ કાશી ક્ષેત્રમાં મૃત્યુ પામેલાનો પુનર્જન્મ થતો નથી. શ્રી કાશી વિશ્વનાથનું મહાત્મા સાંભળનાર પણ સર્વ પાપોથી મુક્ત થઈ મોક્ષનો અધિકારી બને છે. અહીં શ્રી વિશ્વેશ્વર ભગવાન બિરાજે છે. કાશીપુરનો કદી લય થતો નથી, કારણ કે શિવજીએ તેને પોતાના ત્રિશૂલ પર ધારણ કરી રાખે છે. મુક્તપુરી કાશીને શિવની રાજધાની નગરી કહેવામાં આવે છે. રિપુજ્ય યાને દિવોદાસ રાજાને આશુતોષે પ્રસન્ન થઈ વરદાન આપ્યું હતું અને કાશીમાં પધારી નિવાસ કર્યો હતો. ત્યારથી ભગવાન આશુતોષે જ્યોતિર્લિંગ સ્વરૂપે કાશીમાં બિરાજી સ્થિર થયા છે. દર્શક મિત્રો, આજે આપણે શ્રાવણ માસ નિમિત્તે મહાપવિત્ર એવો શ્રાવણ માસ ચાલે છે, તો શ્રાવણ માસ નિમિત્તે આપણે સાતમા જ્યોતિર્લિંગની કથા સાંભળી છે. આ સાતમા જ્યોતિર્લિંગની જે માણસ કથા સાંભળે છે, કથા કહે છે અને કથા બીજાને કહેવડાવે છે, તો એમના હરેક પ્રકારના સંચિત ક્રિયામાન અને પ્રારબ્ધના કર્મ છે, પાપ છે, એ પણ ભગવાન મહાદેવ કાશીનાથ એવા ભગવાન કાશી મોક્ષપુરી એવી નગરી બતાવી છે. એ નગરીના મહાદેવ ભગવાન વિશ્વેશ્વર મહાદેવ આપણા સદગતિને મોક્ષને પામે છે. ઓમ નમઃ શિવાય.